નમસ્કાર દર્શક મિત્રો, News7Indiaમાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. આવો જોઈએ આજના સમાચાર. મેઘરજ તાલુકામાં ચોરોનો આતંક. મેઘરજના ગા- ગ્રામ્ય વિસ્તારોમાં ચોરીનો પ્રયાસ. પૂજાપુરા ગામે ચોરોએ કર્યો ચોરીનો પ્રયાસ. સમગ્ર ઘટનાક્રમ સીસીટીવીમાં કેદ. દુકાનના ત્રણ કેમેરા તોડી નાખ્યા. દુકાનનું શટર તોડવાનો પ્રયત્ન. ઈસરી પોલીસને ઘટનાની જાણ કરાઈ. Reporter Hitendra Patel, news seven India, Aravalli.
મારું નામ પગી ભાવેશ કુમાર રામાભાઈ છે. હું પૂજાપુર ગામનો વતની છું. આ દુકાન પટેલ જયેશભાઈ રામાભાઈ પટેલની છે. છેલ્લા આઠ મહિનાથી હું આ દુકાન ચલાવું છું. અહીંયા ગઈકાલે રાત્રે રાત્રે બાર ને અઠ્ઠાવીસ મિનિટે અહીંયા ચોરી થયેલ છે. ચોરેલમાં કોઈ માલ સામાનનું નુકસાન થયેલ નથી, પરંતુ ત્રણ કેમેરાનું નુકસાન કર્યું છે, એક શેટરનું નુકસાન કર્યું છે. તમે ત્રણ કેમેરા તમે તોડી નાખ્યા છે, શેટર તોડી નાખ્યું છે, નુકસાન થયેલ છે. જેથી મને પોલીસને મારી નમ્ર વિનંતી છે, જે જે સમગ્ર ઘટના કેમેરાની માં કેદ થયેલ છે. અમને તે જાણવા પણ મળ્યું છે કે જે શખ્સો છે તે આજુબાજુના હોઈ શકે, જેથી પોલીસને મારી નમ્ર વિનંતી છે કે અમને ન્યાય આપે. તે સમગ્ર ઘટના કેમેરામાં કેદ થઈ છે, તેની પૂરી તપાસ કરે.